Navsari જિલ્લામાં છવ્વીસ વર્ષના એક યુવકના કારણે નર્સિંગની વિદ્યાર્થીની મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. યુવક અને નર્સિંગ વિદ્યાર્થીની વચ્ચે શારીરિક સંબંધ દરમિયાન યુવતીને બ્લીડિંગ થવા લાગ્યું, જે બાદ બોયફ્રેન્ડ તેને હોસ્પિટલ લઈ જવાને બદલે ઇન્ટરનેટ પર સારવાર શોધતો રહ્યો. આ સમગ્ર ઘટના ત્રેવીસ સપ્ટેમ્બરની છે. પોલીસ મુજબ આરોપી યુવક ન તો વિદ્યાર્થીનીને હોસ્પિટલ લઈ ગયો કે ન તો કોઈ મેડિકલ મદદ આપવાનો પ્રયાસ કર્યો. તે તેના ફોન પર શોધતો રહ્યો કે સંભોગ દરમિયાન લોહી નીકળે ત્યારે શું કરવું જોઈએ. એક અહેવાલ અનુસાર વધુ પડતા લોહી વહી જવા છતાં આરોપીએ ફરી વિદ્યાર્થીની સાથે શારીરિક સંબંધ બાંધ્યા. પોલીસે બોયફ્રેન્ડ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. ત્યારે ફોરેન્સિક રિપોર્ટમાં વધુ બ્લીડિંગ થવાને કારણે મોત થયું હોવાનું સામે આવ્યું છે. પરંતુ આરોપીએ એકસો આઠ પર ફોન કર્યો ન હતો કે તેણે કોઈ તબીબ સારવાર માટે પણ કોઈ પ્રયાસ નહોતા કર્યા. મિત્રને ફોન કર્યો અને ખાનગી વાહનની રાહ જોઈ. જો વિદ્યાર્થીનીને સમયસર દવા અને લોહી મળી ગયું હોત તો તેનો જીવ બચી શક્યો હોત. વિદ્યાર્થીનીના પ્રાઇવેટ પાર્ટ પર ઈજાના કારણે સતત બ્લીડિંગ થયું હોવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર વિદ્યાર્થીની ત્રણ વર્ષ પહેલા આરોપીને મળી હતી, પરંતુ બંને બે વર્ષથી સંપર્કમાં ન હતા. સાત મહિના પહેલા બંને સોશિયલ મીડિયા દ્વારા ફરી સંપર્કમાં આવ્યા હતા. સાત મહિનાના સંબંધો બાદ બંને સપ્ટેમ્બરમાં થોડો અંગત સમય પસાર કરવાનું નક્કી કર્યું અને હોટલ ગયા, જ્યાં આ ઘટના બની હતી. છોકરાએ સંભોગ બાદ સાહીઠથી નેવું મિનિટ સુધી બ્લીડિંગ બંધ થવાની રાહ જોઈ. બપોરે બે પંદર વાગે વિદ્યાર્થીનીને હોસ્પિટલે મૃત જાહેર કરી હતી. આરોપીએ હોટલ છોડતા પહેલા પુરાવાઓ દૂર કરવા માટે લોહીના ડાઘ પણ સાફ કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે સ્થાનિક કોર્ટે પોલીસને આરોપીની ચાર ઓક્ટોબર સુધીની પોલીસ રિમાન્ડ આપી છે.